નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ દિલીપસિંહ ગોહિલની પોલીસે અટકાયત કરી હતી. મોરબીના મૂળ માલિકની સુખલીપુરા ખાતે આવેલી મિલકત રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડમાં વેચાણ આપવાના બહાને ભાજપના નેતા દિલીપસિંહ ગોહિલ સહિત બે શખ્સો દ્વારા ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા પાસેથી એકવીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. બંને ઠગોએ માલિકના બદલે બોગસ વ્યક્તિને વેચાણ દસ્તાવેજ વખતે હાજર રાખી સહી પણ તેમની પાસે કરાવી હતી, પરંતુ કોર્પોરેટરે માલિકને આપેલો ચેક જમા નહીં થતાં શંકા ગઈ હતી અને બંને જણાનો ભાંડો ફૂટ્યો હતો. કોર્પોરેટરે સમા પોલીસ સ્ટેશનમાં ભાજપના કાર્યકર્તા સહિત ત્રણ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આરોપી ભાજપના નેતા દિલીપસિંહ ગોહિલ અગાઉ વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે. ભાજપના કોર્પોરેટર ઉપરાંત અન્ય એક વ્યક્તિએ પણ દિલીપસિંહ ગોહિલ સામે જમીન વેચાણના નામે ઠગાઈની ફરિયાદ નોંધાવેલ હતી. આ કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી, પરંતુ દિલીપસિંહ ગોહિલ ફરાર હતો. તેને આજે અમદાવાદ એરપોર્ટ પરથી દબોચી લેવામાં આવ્યો છે. વડોદરા પોલીસના ઇકોસેલે આજે અમદાવાદ એરપોર્ટ ખાતે જઈને આરોપીની ધરપકડ કરી હતી અને તેને વડોદરા લાવવામાં આવ્યો હતો. વડોદરા લાવ્યા બાદ આરોપીને સયાજી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે લઈ જવાયો હતો. આરોપી ચાર મહિનાથી દુબઈ ફરાર થઈ ગયો હતો અને તેની સામે લુકઆઉટ નોટિસ જાહેર થઈ હતી, જેથી અમદાવાદ એરપોર્ટ ઓથોરિટીએ તેને ઝડપી પાડ્યો હતો અને પોલીસને જાણ કરી હતી.
મામલાની અંદર સમગ્ર વડોદરા જાણે છે કે એને ભૂતકાળની અંદર જમીનના બાબતમાં ઠગાઈ કરેલી હતી, ફરજી ડોક્યુમેન્ટ ઊભા કરીને જમીન વેચી હતી, જેના બાબતમાં મેં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ એ વોન્ટેડ હતા અને પોલીસ તપાસ અંતે બહાર આવ્યું હતું કે વિદેશમાં ભાગી ગયા છે. એનું પણ ઓન પેપર ડોક્યુમેન્ટ મળેલા. લાંબા સમય બાદ પોલીસે પોતાની જુદી જુદી ટીમો બનાવી અને ખૂબ જ સંશોધનને અંતે એ દુબઈમાં સંતાયેલા છે એવી માહિતીના આધારે અને દુબઈથી પોતાના પ્રયત્નોથી એને અહીં વડોદરા લઈ આવ્યા છે અને આજે એની સત્તાવાર ધરપકડ કરી છે. વડોદરા પોલીસ તંત્રને, પોલીસ કમિશનરશ્રીને આ બાબતમાં હું અભિનંદન આપીશ અને સાથે કહેવા માગીશ કે ભારતની પોલીસ, GUJARAT ની પોલીસ ને વડોદરાની પોલીસ દુનિયાનો કોઈ પણ ગુનેગાર દુનિયાના કોઈ પણ ખૂણે સંતાયેલો હોય પણ પકડવા માટે આપણી પોલીસ સક્ષમ છે, એ આપણી પોલીસે પુરવાર કર્યું. એ બદલ ફરીથી એમને ખૂબ ખૂબ અભિનંદન. એ વ્યક્તિ ગુનો કરે એ કોઈ પણ મોટો ચમરબંધી હોય એની ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને એ થવા માટે થઈને જ તે અમે ખુલ્લામાં એની સામે પોલીસ એફઆઈઆર કરી છે અને પોલીસે પણ યોગ્ય પગલાં લઈ અને આજે એની ધરપકડ.